Good morning, જય માતાજી મિત્રો. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે દસ અને હવે ઉઠી બ્રશ બ્રશ કરીને તૈયાર થઈ ગયા હા. અને ખેતરમાં પડ્યું છે હુચ હુચેલ, તો ઓમના માટે પરવા જવાનું હ હુચેલ. તો કેરી આવે હ, તો કેરી લઈને જઈએ હુચેલ પરવા. બોરા ભરેલા પડ્યા છે ખેતરમાં, તો એ બોરા ભરીને લાવવાના છે, તો લાવી દઈએ કરે. તો મિત્રો, અમે હવે કેરી લઈને હેડ્યા દૂર પરવા. જોઈ લો, આ મોણાને પકડી લાવ્યો પરામથી હું,
એક જગ્યાએથી તો સત્તર બોરા ભરીને આયા હ.
અને મારા હંગાત હું હેડ્યો લઈને એને પાછો.
ઘરે ઘરે પહોંચ્યો તો ખેતરમાંથી આવી ઘરેથી પાહો ઉઠાયો તો પાહો ફેરથી ભરવા ખેતરમાં હેડ્યો.
જો આ કેરી. તો હવે ખેતરમાં જઈને મળીએ. તો મિત્રો, આ પડ્યા હેર્યા બોરા, બીજા ખેતરમાંથી અગિયાર ભરીને ઘેર નાખ્યા હા. અને આ બીજા ખેતરમાં પડ્યા હતા ત્રણ બોરા, તે લેવા આવ્યા હા. આ પડી કેરી, એમાં પરવાના હે. આ પૈસા મજૂર,
ચારનો હા તો કાઢી જ નાખ્યો.
આ મજૂર છે અમાર, એટલે દાડીએ આવ્યો હારે.
દાળિયા દોઢસો રૂપિયા એકસો ત્રીસ હાલવાના હે, વીસ ના મસાલા લઈ આલે.
હમ
એકસો ત્રીસ હાલવાના.
હા, તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા હા. અને આજ અમારે ઘેર આવે છે રૂપરાના મહેમાન, એટલે કે અમારા લાડકભાઈ પોણીબા આવી, તો પોણીબાને બતાવીએ આપણે. બહાર જઈને બહાર બેઠા બધા મહેમાન. તો અમારા પોણુભાઈ, પોણુભાને હમણાં બાબરી ઉતરાય, પણ હું જઈને તો જોયો. અને અરે બીજા પોણુભાઈ આર્મીના લુગડા પહેરીને આવી ગયા અહીં. તમે બટાલિયનમાં હો? હા, નહીં? આમાં જીન્સુબાને બતાવો. એ જીન્સુબા, અમાર જીન્સુબા, અમાર લાડકભાઈ પોણીબા નહીં જીન્સુ, જીન્સુભાઈ. અને પાછળ બધા મહેમાન બેઠા મોટા મોટા. હા, અને આ જૂઠું જૂઠું બહુ રોવી પા, ખોટું ખોટું રોવી. અરે વોશમથી ઓહું નહીં આવતા, ખોટું ખોટું રોવી નહીં. જીન્સુ, જીન્સુ, હાય ગાઈજ કેજી. હા, હાય ગાઈજ. જીન્સુભાઈ.
તો મિત્રો, આપણે સુણસર ગામમાં આવી જશે. તમે કમેન્ટ કરતા હતા કે તમારું ગામ કયું, તો મારું ગામ સુણસર. અને આ છે અમારા માતાજી કુળદેવી શક્તિમાનું મરમરા માતાજીનું મંદિર. અને આ અમારું જૂનું ઘર, એક ઘર પરામ છે અને એક ઘર સુણસર ગામ વચ્ચે વચ શક્તિમાના મંદિરના મોરે છે. અને આ અમારા ગામનો ગેટ છે. અને આ આજુબાજુના ઘર છે અમારા ગામના સુણસરના. તો થોડુંક કોમ હતું તે અરે જૂના ઘરે આવ્યા હતા અમે, મારા કાકાને બે જણા. અને પછી ભાઈબંધો આવી ગયા હી ચોક જઈ બહાર, આઈને ઉભા રહ્યા અમને જોઈને. અને અમારા અંગાત હોય જ છે આર્યો, આ વ્લોગમાં આવો જ છે, મારા અંગાત જ ફરતો હોય. તો કુટુંબના અમારે કાકા છે, તેમના એક હવન છે આજે, તો જમવા ગયા. હા, તમને બતાવું. હોમો મંડપ બનતો એક જમણવાર ચાલુ છે ને પેલી બાજુ હવન ચાલુ છે. તો મિત્રો, જો ખાવા બેસી ગયા હા, અને આ પૈસા લેવા જાય. હા, અમારો ઓલે હા ભાઈ એક આ આ
આ ભાઈ રહોડા નતો આવ્યો આજે, પણ અત્યારે ખાવા આવી ગયો.
રહોડામાં આવ્યા તો રાતે મેં અગિયાર વાગ્યા સુધી હતા. હા, તમે નહીં જતા, રાતે મોડા સુધી બેઠા તમે. તો અમે પણ હવે જમી લઈએ.
આ ભાઈને
બતા બધાને બતાયા.
ભાઈ રહ્યો ને હોજે ગોટાનો ડચુરો રહ્યો હતો, બહુ ગોટા ખાઈ ખા કરે તે ડચુરો રહ્યો ને તે કાળો મારી ખરાઈ રહ્યો.
હમ સાસ લાવે મારો ઓલે ભાઈબંધ લાય તો મારે બે લાવવાની હતી તાણી.
તારે ના બે આવી લે.
તો બપોરે નહીં ધોઈને ખાવા ગયા તા ને ફરીથી તાપ બહુ પડે તે અત્યારે નહીં ધોઈ બાઈક કરે છે, પણ બાઈક હતું નહીં. હવે ગાડી આપણા હાથમાં આવી ગઈ છે, તો ગાડી લઈને ગોમમાં ફરવા નીકળી પડે હું. કોઈ કોક લાગે હ, મંડપ બંધણો, લગન બગન લાગી છે કોક, ગાડીઓ પડી વધારે. તો હર્યું અમારું ગોમ પરું કહેવાય ને, રહ્યું આ પરું છે અમારું ગોમ. તો આગળ તમને બતાવ્યું હતું ને આગળ એરું ગોમ શક્તિમાન મંદિર વાળું. આટલાથી ભાઈબંધને લેવાનો આવો હીરો. તો આપણે આ તેણોદના બજારમાં આવી ગયા. તેણોદના બજારમાં કોમ હતું એટલે કોમ તો થોડું બહાર હતું, પણ ગાડી મેલાવી નથી ને ગાડી આગળ વાળવા ગયો હું. જોઈ લો બજાર હારી.
અહીંથી સરકારી દવાખાનું જવાય ત્યાંનું જ હું આપણે ફોન ઓમાંથી લીધેલો. આ મંદિર આવે છે રોમાપીરનું. અમે બીજે દર્શન કરવા આવે આ જગ્યા ઉપર, તો આપણે ગાડી વહીથી વાળી લઈએ. સહદેવ, એ સહદેવ, નખાઈ દે, નખાય રે, નખાયું
હા, ના, હજી તો નાખવાનું ચાલુ.
હું આવે ઉપર મારા કાકાના મોબાઈલના ટપ્પન નવું નખાવા આવ્યા અમે. આ સીડી હતી, સીડી પરથી ચડી જઈએ. તો આઠ વાગ્યાની મારા નોકરી હતી અને આઠ વાગી જાય તો હું નોકરી આવી ગયો. હું લણવાથી સીધો ઘેર આવ્યો. ઘેર આવીને હાથ પગ ધોઈ અને ટિફિન તૈયાર હતું તો ટિફિન લઈ અને સીધો આવ્યો નોકરી. ઓપરેટરને છૂટા કર્યા તો ઓપરેટર જતા રહ્યા ઘરે એમના. હવે ખાવા બેહવું હોય તો સાસ લેવા જવું પાર્લરે, તો સાસ લઈને આવી અને જમવા બેસી જવું. તો મિત્રો જમીન પછી સીધા બહાર આવીને બહાર ઠંડો મસ્ત પવન આવતો હતો તે ખાટલો ટાળી અને બેસી ગયા ઠંડા ઠંડા પવને. તો ઠંડા પવનની મોજ માણીએ બેઠા બેઠા. કોઈ ગરાગી છે નહીં, પંપ આવકે ખાલી છે, માણસો પેલી બાજુ બેઠા છે ભરવાવાળા અને હું બેઠો હોય ખાટલા ઉપર બેઠો બેઠો મોબાઈલ ફેદું છું. બીજો મોબાઈલ પડ્યો હોય જોડે, એ ફેદું બેઠો બેઠો. તો સવાર સવારના વાગ્યા સો અને ડીપીઆર અને રીડિંગ લખી દીધું હોય, જેમ કે અમારા રોજનું રૂટિન હોય એ રૂટિનનું કામ પતાવી દીધું હોય. હવે જોઈ લો, છ વાગ્યાનું રીડિંગ લખી દીધું હોય અને હવે ખાટલામાં પથારી પડી છે એ લઈ લેવાની, લઈ અને સીધા હવે ચા પાણી કરી દેવાનું બહાર અને બીજું જે પણ કોમ હોય આઠ વાગ્યા સુધી એ બધું પતાવી દેવું. પતાવીને સીધા જવાનું છે ઘરે. એટલે ઘરે જઈને હવે નવો બ્લોગ સ્ટાર્ટ કરવાનો. હા, જેમ કે બે દિવસથી બ્લોગ બનાવ્યા નહોતા, તે બે દિવસનું ભેગા બ્લોગ કરી અને આજે નાખવાના છે તો નાખી દઉં હું. જેમ કે ટાઈમ હતો નહીં મારા મારા જોડે, બે દિવસ બહુ બહાર ફર્યો એટલે હવે આજ નાખી દેવો. તો આ બ્લોગને આપણે આટલે એન્ડ આપીએ છીએ. તો તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો, અમે બ્લોગ બનાવતા રહીશું. જય માતાજી.